તો આજના દિવસની રાજકારણની સૌથી મોટી ઘટનાઓ આજે આપણે દિવસભર Gujarat First સાથે જોઈ. Gujarat First સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના મહત્વના સમાચારોમાં કે કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાએ ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કર્યો, સાથે અમરીશ ડેર, મુરુ કંડોરિયા તમામ લોકોએ કેસરીયો ધારણ કર્યો. પરંતુ અહીંયા જે સૌથી મોટો સવાલ છે કે 27 વર્ષથી સતત કોંગ્રેસના વિવિધ હોદ્દાઓ પર રહેલા અર્જુન મોઢવાડિયા, 40 વર્ષ કરતા વધારે સમયથી કોંગ્રેસની વિચારધારામાં રહેલા અર્જુન મોઢવાડિયાએ શું ગણતરીના મિનિટોમાં શું કોંગ્રેસ છોડવાનો નિર્ણય લીધો? આપણા જે તમામ મનના વિચારો, તમારા સવાલો સાથે આપણે સીધી જ વાત કરીશું ભારતીય જનતા પાર્ટીના નેતા અને કોંગ્રેસના પૂર્વ નેતા અર્જુન મોઢવાડિયા સાથે. અર્જુનભાઈ, હવે અર્જુન મોઢવાડિયા મારે બોલવાનું છે, પરંતુ આગળ મારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ કાઢી અને ભારતીય જનતા પાર્ટી લગાડવાનું છે. શું કહેશે અર્જુનભાઈ આજે?
વાત સાચી છે કે એક દિવસમાં પરિવર્તન ના આવ્યું હોય. આ મનોમંથન 2015થી ચાલતું હતું અને મનોમંથન એ હતું કે જે પક્ષમાં હું છું એ પક્ષ જનતા સાથે જોડાયેલો રહીએ, એના સંવાદમાં રહીએ. પણ દિવસે ને દિવસે જનતાના જે સ્પંદનો છે એ ઝીલવાથી કોંગ્રેસ પક્ષ ખૂબ પાછળ નીકળી ગયેલો હતો. આ બાબતે મેં અનેક વખત ધ્યાન દોરેલું હતું, ધ્યાન દોરવાની કોશિશ કરી હતી, પણ હું સફળ નહોતો થયો એમાં. અને છેલ્લે જ્યારે કોંગ્રેસ પક્ષે પહેલેથી કીધું હતું કે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવે એ બધાએ માથે ચડાવવાનો, દેશ આખો એમ કહેતા હતા. સુપ્રીમ કોર્ટે ચુકાદો આપી દીધો, ચુકાદા મુજબ રામ મંદિર બની ગયું. અને પછી સ્વાભાવિક છે કે ભગવાન રામનું મંદિર બને એટલે એનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ વડાપ્રધાન હાથે થાય. અહીંયા આપણે જે સોમનાથ મંદિર બન્યું હતું તો રાષ્ટ્રપતિના હાથે થયું હતું. તો એમાં આમંત્રણ મળ્યું અને આમંત્રણને ઠુકરાવવામાં આવ્યું. એનો મતલબ એવો થયો કે જે લોકો ત્યાં બેઠા છે, જે નીતિ નિર્ધાર કરે છે, એને જનતાની જનભાવનાઓની ખબર જ નથી. જો ખબર હોત તો એ એની જગ્યાએ હોત તો એમ કહી શકાય હોત કે અમે જઈશું, અને અથવા અને એમાંય કહી શકાય હોત કે અમે 2 દિવસ પછી જઈશું, 2 દિવસ પહેલાં જઈશું અહીંયા, પણ અમે ઠુકરાવીએ છીએ એવું જે અહંકાર છે એ પ્રજાની સામે ન ચાલે.
એટલે આ તો એક દાખલો આપ્યો, આવા અનેક દાખલાઓ છે કે જે જનભાવનાઓનું સન્માન નથી થતું અને એને કારણે કોંગ્રેસ પક્ષે આજે એવું છે કે જે એક વખતે રાષ્ટ્રીય પાર્ટી હતી એ આજે એક રાજકીય પક્ષ મટીને એનજીઓ બનવા તરફ જઈ રહી છે. એ દુર્ભાગ્યપૂર્ણ વાત છે. અને હું તો એમ કહીશ કે સક્ષમ વિરોધ પક્ષ તરીકેની પણ એને સ્ટેટસ ગુજરાતમાં ગુમાવી દીધું અને દેશમાં ગુમાવી દીધું છે. એટલે અને એની સામે આપણે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ એમણે જે આઝાદી પહેલાં મહાત્મા ગાંધીની કલ્પના હતી કે દેશની અંદર આર્થિક આપણે રાજકીય આઝાદી આવી છે, પરંતુ સામાજિક અને આર્થિક આઝાદીનું સ્વપ્ન બાકી છે, તો એ સપનું સાકાર કરવા માટે થઈ અને આદરણીય નરેન્દ્રભાઈએ વિકસિત ભારતનું સૂત્ર આપ્યું. 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમીનું આપણને બધાને સ્વપ્ન આપ્યું અને એના માટેના દિવસ રાત પ્રયત્નો થઈ રહ્યા છે એનામાં. તો એમાં હું એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે એ યજ્ઞની અંદર આહુતિ આપવા માટે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું અને જીવનભર નરેન્દ્રભાઈને નેતૃત્વમાં અને ભારતીય જનતા પાર્ટીમાં હું કામ કરતો રહેવાનો છું.
અર્જુનભાઈ, ઘણા બધાને વિચાર આવે કે એક જ રાતમાં અર્જુનભાઈને એમ થઈ ગયું કે ચલો હું હવે પાર્ટી છોડી દઉં. કેટલી રાતો, કેટલા દિવસના ઉજાગરાઓ, સતત મગજના એક ભાગમાં એ પ્રોસેસ ચાલ્યા કરે કે શું કરવું, શું કરવું. ક્યાંક તમારા કાર્યકર્તાઓ દુઃખી થતા હોય, એમની સાથે ન્યાય ના થતા હોય, પોરબંદરની જનતા હોય, દિવસે ને દિવસે પરિસ્થિતિઓ બદલતી રહેતી હતી કોંગ્રેસની. તો એ સમયમાં આખું કેવી રીતે તમે નક્કી કર્યું કે મારે ભાજપમાં જવું જોઈએ, કોની સાથે ટ્યુનિંગ કર્યું અથવા તો ભાજપમાંથી તમને કોઈ પ્રપોઝ કર્યું? એ આખો સમયગાળો અર્જુનભાઈ કેવો હતો કે આટલા દિગ્ગજ નેતા એ કોંગ્રેસ છોડી અને ભાજપમાં જાય? આપણે અગાઉ શંકરસિંહ સહિત અનેક લોકોને જોયા ત્યારે તમે કોંગ્રેસમાં હતા, પરંતુ આજે તમે ત્યારે વિચાર પણ નહીં કર્યો હોય કે હું પણ એક દિવસ જઈશ. તો એ આખી એ મથામણ કેવી હતી અર્જુનભાઈ?
જો કે આ પ્રશ્નનો જવાબ અને આત્મખોજ આ બાબતે તો જે કોંગ્રેસનું નેતૃત્વ છે એણે કરવી જોઈએ કે અર્જુન મોઢવાડિયા જેવા કમિટેડ અને લડાયક આગેવાન છે એ પાર્ટી શું કરવા છોડે, એણે કરવી જોઈએ. હું તો જ્યારે અહીંયા પાર્ટીની અંદર આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ રાજ્ય સરકારમાં હતા અને મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે હું વિરોધ પક્ષનો નેતા હતો અને પ્રદેશનો અધ્યક્ષ પણ રહ્યો.
તો મારે જો કદાચ સહેલો રસ્તો હોત તો હું અહીંયાને બદલે ત્યાં ગયો હોત, પહેલાં ગયો હોત, પણ ત્યાં નહોતો ગયો હું ત્યાં.
પેલા
અને એટલા માટે કે હું મારું અહીંયા કમિટમેન્ટ હતું અને મારે બદલાવ લઈ આવવો હતો. જે આજે નરેન્દ્રભાઈ લઈ આવવા માગે છે એ જ હું અહીંયા બદલાવ ગુજરાતમાં, મારા મત વિસ્તારમાં, મારા જિલ્લામાં લઈ આવવા માગતો હતો અહીંયા. પણ છેલ્લા દિવસોની અંદર એમને જે અત્યારનું નેતૃત્વ છે એને રેસનો ઘોડો કોણ છે અને લગ્નના વરરાજાનો વરઘોડાનો ઘોડો કયો છે, એ બેની અંદર ડિફરન્સ એને ખબર નથી.
ઘોડા અને ગધેડા,
ના, બે બે ઘોડા હોય છે. એક જે વરઘોડાની અંદર ઘોડો નીકળતો હોય ને એક બીજો રેસનો ઘોડો નીકળતો હોય. રેસના ઘોડાને ખૂબ સાચવવો પડતો હોય, એને પંપાળવો પડતો હોય અને એને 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 એના એના ટેસ્ટનો ખ્યાલ રાખવો હોય. અને જ્યારે વરઘોડાનો ઘોડો હોય છે એ બધાનો ઘોકા ખમતો હોય, એટલે હું એને ખબર નથી.
હા,
અને એને કારણે મારા એકલાની વાત નથી, આખા દેશમાં બધી જગ્યાએ આ સ્થિતિ છે ને. એટલે જે બદલાવ હું ત્યાં લઈ આવવા માંગતો હતો એ મને લાગ્યું કે હું અહીંયા બદલાવ લઈ આવી શકું એમ નથી, કારણ કે અહીંયા લોકોના પ્રશ્નોની જ ખબર નથી, રાજકીય પક્ષે કેવી રીતે વર્તવું જોઈએ એની ખબર નથી. એટલા માટે તો ચૂંટણી લડવાની તૈયારીઓ કરવાને બદલે અત્યારે યાત્રા લઈને નીકળ્યા છે. સવાલ એટલો છે મારા માટે કે હું તો સામાન્ય એક સીમાંત ખેડૂત, નાના ખેડૂતનો દીકરો, બધી જ પ્રકારની ખેતમજૂરી કરી એન્જિનિયર થઈ અને સમાજમાં આવેલો. મારે પૈસા કમાવા હોત અને મારે મજા કરવી હોત તો એ વખતના એન્જિનિયરોને એક એક, જ્યારે હું ભણીને બહાર હજી નહોતો નીકળ્યો ત્યાં મારા હાથમાં 3 મોટી કંપનીના ઓર્ડરો હતા, પણ મેં એનો જ સ્વીકાર્યા. મેં ખાલી પોરબંદરમાં જવા માટે થઈ અને ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં પોર્ટ ડિપાર્ટમેન્ટમાં એન્જિનિયર બની રહ્યો ત્યાં, અને એ પછી વ્યવસાય પણ શરૂ કર્યો. સવાલ એટલો છે કે જો મારે એ કરવું હોત તો હું ત્યાં ન ગયો હોત અહીંયા. હવે મને આના બહુ મનોમંથન પછી મેં પીડા ભોગવી છે આના માટેની, કે જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ જેનું ભવન બનાવવાની અંદર મારો હાથ હતો, આજે એ મારે છોડવું પડ્યું.
અને એ આજે છોડવું પડ્યું.
જિલ્લા કક્ષાના કાર્યાલયો મેં બનાવેલા છે, એ મારે છોડવું, મેં કર્યા, તકતીઓ પર નામ લાગેલા છે, છોડવું પડ્યું.
ઉદઘાટનો તમે કર્યા, તકતીઓ પર નામ લાગેલા.
એ આ બાબતની આત્મખોજ જે કોંગ્રેસનું દિગ્ગજ નેતૃત્વ ત્યાં બેઠું છે એણે કરવી જોઈએ, મારે નહીં. મેં તો પીડા ભોગવીને મેં તો મુક્ત થઈ ગયો.
અર્જુનભાઈ, એ કદાચ એ ખોજ કરી હોત તો આજે અર્જુન મોઢવાડિયા ના ગયા હોત. અગાઉ અનેક લોકો ગયા, જવાહર, કુંવરજીભાઈ, ઘણા બધા. જો ત્યારે ખોજ કરી હોત તો કદાચ રસ્તા મળ્યા, પણ એમને ખોજ નહીં કરવી હોય. અર્જુનભાઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કઈ બાબતો તમને ગમે છે? એમની કઈ કાર્ય કુશળતાઓ છે કે જે તમને ગમે છે?
એમના જેટલું વિઝન વિશ્વમાં બહુ ઓછા લોકોનું હશે.
બહુ ઓછા લોકોનો હશે જે બિગ થિંકિંગ કરે. નાનું વિચારવાનું જ નહીં કોઈ દિવસ, ગોલ નાનો રાખવાનો જ નહીં અને મોટો ગોલ રાખીને ત્યાં પહોંચવાની કોશિશ કરવાની, એ આ દેશમાં અત્યારે નરેન્દ્રભાઈ જ કરી શકે. અને હું કહું છું એટલા માટે નહીં, હું આજે ભાજપમાં જોડાયો છું એટલે. ગઈકાલે જ તેલંગાણાના નવા જ બનેલા મુખ્યમંત્રી છે એ, એમણે રેવંતા રેડ્ડીએ ગઈકાલે જ પ્રધાનમંત્રીને મળીને એમ કીધું કે is a big brother, મોટા ભાઈ છે નરેન્દ્રભાઈ. અને દેશે અને તેલંગાણાએ આગળ આવવું હોય, તેલંગાણા તો વિકસિત રાજ્ય ગણે છે, એણે આવવું હોય તો ગુજરાત મોડેલની થીમ ઉપર જ આગળ આવવું પડશે. શું કરવા કહીએ, માની લઈએ કે બીજા વિદેશના લોકો આવે તો કદાચ મહેમાન છે ને આપણી ટીકા ન કરે, પણ એમને તો એ અધિકાર છે, એ કોંગ્રેસમાં જ છે, કંઈક તો દેખાણું હશે ને, કંઈક સત્ય તો હશું ને, એ સત્ય બોલવું પડ્યું. તો એ વિચાર કોંગ્રેસની લીડરશીપે કરવાની જરૂર હતી. દુર્ભાગ્યપૂર્ણ રીતે એણે ન કરી અને રચનાત્મક વિરોધ પક્ષનું જે સ્થાન હતું એ આજે ગુમાવી દીધું.
અર્જુનભાઈ, કેવા પડકારો અર્જુન મોઢવાડિયા માટે હવે, કેવા પડકારો રાજનીતિમાં, જ્યારે બધું જિંદગીનું તમામ ભાથું એક તરફ મૂકીને હવે નવા રાહે નીકળ્યા છે, કેવા પડકારો?
કશું કોઈ પડકારો હું જોતો નથી. ત્યાંય પડકારો નહોતા ને અહીંયા પડકારો નથી. જેણે કામ કરવું હોય સમાજ માટે એ ગમે ત્યાંથી રસ્તો શોધી કાઢે, એ કામ કરીને જ રહીએ. મારું મિશન એક જ છે અહીંયા, મારે કોઈ મહત્વાકાંક્ષા રહી નથી. કોઈને પ્રતિષ્ઠા જોતી હશે, કોઈને ટીઆરપી જોતી હશે, બધું જ મેં લઈ લીધું છે. મારે હવે ગુજરાત માટે અને મારા જિલ્લા પોરબંદર માટે કામ કરવું છે અને એના માટે જે કંઈ સમય છે મારો એને સમર્પિત થઈને રહેવું છે. અને આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એ જે વિકસિત ભારતનો યજ્ઞ લઈને નીકળ્યા છે એમાં મારા જેટલી શક્તિ છે એટલે કમિટમેન્ટ સાથે એમાં આહુતિ આપવી છે.
અર્જુનભાઈ, ફરી આ 26માં જે અમુક સીટો બાકી છે, એટલે અર્જુનભાઈ લોકસભા લડતા જોવા મળશે કે વિધાનસભા લડતા જોવા મળશે? અને જો અર્જુનભાઈને ગુજરાત સરકારની અંદર કેબિનેટ મંત્રીનું પદ મળે છે તો પછી એ સ્વીકારશો?
જી, અર્જુનભાઈ હવે ભારતીય જનતા પાર્ટી માટે તમને બધાને કાયમ લડતા જોવા મળશે. અને નરેન્દ્રભાઈ, આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ, આદરણીય જેપી નડ્ડાજી, આદરણીય CR Patil સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ મને જે કોઈ કામ સોંપશે એ કરતા તમે જોવા મળશો.
અર્જુનભાઈ, વાત તમે બે ઘોડાઓની કરી, પરંતુ કોંગ્રેસમાં ગ્રુપિઝમ હતું કે જે અર્જુન મોઢવાડિયા પ્રદેશ પ્રમુખ બને તો એમને સેટ ના થવા દે, શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખ બને તો એમને સેટ ના થવા દે, કે જગદીશ ઠાકોર પ્રદેશ પ્રમુખ બને તો એમને સેટ ના થવા દે. તો એ ગ્રુપિઝમ ક્યારેય તૂટ્યું જ નહીં. તમે કીધું કે હું વારંવાર મારા હાઈકમાન્ડને જાણ કરતો હતો, તો એ ગ્રુપિઝમ ઉપર તમે ક્યારેય હાઈકમાન્ડને ફરિયાદ કરી હતી કે ભાઈ અર્જુન મોઢવાડિયા ધારાસભ્ય તરીકે જીતીને આવ્યા એ પહેલા કોઈ એવા હોદ્દા પર કે મહત્વની જવાબદારીઓમાં પણ નહીં, તો એ પણ એક વસ્તુ હતી કે જે ઘણીવાર આંખે ઉડીને વળગતી હતી કે ભાઈ અર્જુન મોઢવાડિયા સાથે શું કામ અન્યાય?
હું એ બાબતની અંદર મેં કહ્યું એમ, ગ્રુપિઝમ કરતાં જે શક્તિની પરખ છે એ નેતૃત્વમાં નથી, અને મારે જે સ્થાનિક નેતૃત્વ છે એની સામે મારે કોઈ ફરિયાદ જ નથી. સવાલ એટલો જ છે કે જે સમજ હોય તો યોગ્ય માણસને યોગ્ય જવાબદારી આપે. મને સારું લખતા આવડતું હોય તો મને સારું લખવાનું કામ આપે, મને સારું બોલતા આવડતું હોય તો મને સારું બોલવાનું કામ આપે, મને બહુ સારી રીતે રનિંગ કરતો હોય તો મને દોડવાનું કામ આપે. એ જ ઓળખ છે, એ પહેચાન છે જ નહીં, એને કારણે આ પરિસ્થિતિ થઈ છે. Thank you.
Arjunbhai, છેલ્લો સવાલ કે અર્જુન મોઢવાડિયા પ્રદેશ પ્રમુખ હતા, ઘણા બધાને તૈયાર કર્યા, પોરબંદરમાં પણ સંગઠન તૈયાર કર્યું, સૌરાષ્ટ્રમાં પણ ઘણા બધા લોકો જે અર્જુન મોઢવાડિયાને પોતાના રાજકીય ગુરુ માને છે, પોરબંદરમાં શક્તિ પ્રદર્શન પણ થવાનું છે. અર્જુનભાઈ હજુ કેટલું મોટું ગાબડું પાડવાના છે?
જુઓ, એ જેની ઈચ્છા હશે એ જોડાશે, અને કેવી રીતે જોડવાના છે એ અમારા પ્રદેશ અધ્યક્ષ છે CR Patil સાહેબ, એ નક્કી કરશે.
અહેમદ પટેલની ખોટ વર્તાય છે?
અહેમદ પટેલની તો ખૂબ ખોટ વર્તાય છે. કોંગ્રેસ પક્ષમાં એ ખૂબ દિગ્ગજ નેતા હતા અને પિલર હતા. એ ગયા પછી લગભગ નીચે આવી ગયું છે.
અર્જુનભાઈ, પોરબંદરની જનતાના, સૌરાષ્ટ્રની જનતા માટે અર્જુન મોઢવાડિયાનો મેસેજ?
બસ, આપણે બદલાવ લઈ આવવો છે આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, એ બદલાવ સકારાત્મક હોવો જોઈએ અને સકારાત્મક બદલાવની અંદર તમામ લોકોને આર્થિક આઝાદી, સામાજિક આઝાદી અને સાંસ્કૃતિક આઝાદીનો અનુભવ કરાવવો છે.
બિલકુલ. તો અર્જુન મોઢવાડિયા આપણી સાથે હતા. આર્થિક આઝાદી, સામાજિક આઝાદી અને રાજકીય આઝાદી મળે એવો બદલાવ પોરબંદર અને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં લાવવા માંગુ છું. આવનારા દિવસોમાં મોઢવાડિયા એ ભારતીય જનતા પાર્ટી માટે લડતા દેખાશે. કીધું છે કે પાર્ટી જે આદેશ કરે, લોકસભા, વિધાનસભા કે પછી કાર્યકર્તા, પાર્ટી જે આદેશ કરશે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનું કામ કરીશ.